ગઢડા nagarpalika અને મામલતદાર કચેરી ખાતે સોસાયટીના રહીશો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં છેલ્લા પાંચ વર્ષથી પણ વધુ સમયથી ઓકળીમાં ગંધાતા ગટરયુક્ત પારણી પાણીના કારણે રહીશો તોબા પોકારી ઉઠ્યા છે. ત્યારે અવારનવાર તંત્રને લેખિત તેમજ મૌખિક જાણ કરવા છતાં પણ કોઈ પણ નિર્ણય નહીં આવતા ત્રણથી ચાર સોસાયટીના એકસો પચાસથી વધુ રહીશો ભેગા થઈ nagarpalika અને મામલતદાર કચેરી ખાતે લેખિતમાં આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. જ્યાં સોસાયટીના રહીશો દ્વારા લેખિતમાં આવેદનપત્ર સાથે ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. જેમાં મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ચીફ ઓફિસર સાથે વાત કરી આગળની કાર્યવાહી ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે તેવી રહીશોને ખાતરી આપવામાં આવી હતી. ત્યારે બોટાદ રોડ વિસ્તાર પર આવેલી પાવન સોસાયટી, અવધ વિહાર, ગોપીનાથજી સોસાયટી અને વ્રજ વિહાર સોસાયટી વચ્ચેથી પસાર થતી ઓકળીમાં છેલ્લા પાંચ વર્ષથી વધુ સમયથી ગટરયુક્ત ગંધાતા પાણીના કારણે રહીશો ત્રાહિમામ થઈ ગયા છે. ત્યારે રહીશો દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને ચેતનભાઈ ત્રિવેદી દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી.
હું ચેતનભાઈ ત્રિવેદી, વ્રજવિહાર સોસાયટીનો રહીશ. ઘણા લાંબા સમયથી વ્રજવિહાર, ગોપીનાથ ચારથી પાંચ સોસાયટીઓ જે આવેલી છે, સોસાયટીના રહીશોએ વારંવાર લેખિતમાં ગઢડા નગરપાલિકાના ચીફ ઓફિસરને ચારથી પાંચ વખત લેખિતમાં, આઠથી દસ વખત મૌખિક રજૂઆતો કરેલ છે. તેમ છતાં પણ આ નગરપાલિકાના તાનાશાહ ચીફ ઓફિસર જે અને એમનું તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં લોકોના પ્રશ્નોને જે વાચા આપવી જોઈએ તે વાચા આપતું નથી. આ વિસ્તારની અંદર ખુલ્લી ગટરો વહી રહી છે, બાવળોના ઝુંડ જામી ગયા છે અને લોકોના સાતસોથી આઠસો પરિવારના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા છે. તેમ છતાં પણ કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું આ નગરપાલિકાનું તંત્ર જાગતું નથી. આજરોજ રહીશો સાથે ગઢડા નગરપાલિકાની મુલાકાત લીધી. ચીફ ઓફિસરશ્રીને જાણ કરવા છતાં તે જાણી જોઈને હું મિટિંગમાં છું તેવા જવાબો આપે છે. પાંચથી છ વખત તેમને મળવા મુલાકાત માટે સમય માગ્યો પણ પોતે કોઈ પણ પ્રકારનો સમય આપતા નથી. તેમની નિમણૂક ગુજરાત સરકારશ્રીએ લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે કરેલી છે, તેમ છતાં પણ તાનાશાહ રીતે પોતાની એસી ચેમ્બરમાં બેસવું અને લોકોના પ્રશ્નોને વાચા ન આપવી તેવું વર્તન કરી રહ્યા છે. અને ગુજરાત સરકારના જે સત્તા અભિયાનના લીરે લીલા ઉડાડી રહી છે આ ગઢડા નગરપાલિકાનું તંત્ર. જો આ બાબતે દિન દસમાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવે તો સોસાયટીના તમામ રહીશો સાથે નગરપાલિકાનો ઘેરાવ કરવામાં આવશે અને ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે, જેવી અમે આજરોજ ચીમકી ઉચ્ચારીએ છીએ.
આપનો પરિચય?
અનિલકુમાર કાંતિલાલ સોઢાતરા.
અનિલભાઈ, આજે કંઈક ત્રણ સોસાયટીનો ગટરનો પ્રશ્ન છે, રજૂઆત કરવા આવ્યા છો, શું છે વિગત તેની?
અમે બે હજાર દસમાં સ્વાગત કાર્યક્રમમાં એ ઓકળાનો જે પ્રશ્ન હતો એ રજૂ કરેલ છે. આજ સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી. જો હવે પછી કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન આંદોલન કરવામાં આવશે.
આજે કોને કોને રજૂઆત કરવામાં આવી?
આજે ચીફ ઓફિસરને નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી, મામલતદારશ્રીને અત્યારે પ્રમુખના ચાર્જમાં મામલતદાર ઓફિસે રજૂઆત કરવામાં આવેલ છે.
અધિકારી દ્વારા કેવો જવાબ આપવામાં આવ્યો?
અધિકારી દ્વારા જવાબ સારો આપવામાં આવેલ છે, પણ કામ કરતા નથી.
કોઈ કહેવાય નહીં અને એમને રહ્યું. આ બે હજાર ચોવીસ હાલે.
કાંઈ વાંધો નહીં, તમારી વાત સાચી છે. નવા સાહેબ છે, સારા છે, પોઝિટિવ છે.
નવા સાહેબ છે, સાહેબ ફોન ઉપાડતા નથી. જવાબ દેતા નથી.
નવા સાહેબ છે, નવા સાહેબ નહીં, વ્યક્તિગત નથી
કંઈક મીટિંગમાં હોય કાલે બની શકે, ઘણા
ત્રણ તારીખથી મીટિંગ
રાવલભાઈ, નવા સાહેબ છે એ પબ્લિક,
એમ નહીં, એમ નહીં, અત્યારે તો
કાલ તો કે કાલ મીટિંગમાં હતા, પમદી તો કે પમદી મીટિંગમાં
નવા સાહેબ છે એ પબ્લિક સર્વન્ટ છે, પબ્લિક માટે છે.
ક્યાં ના પડી છે બધા અમે
એને કોઈ ચિઠ્ઠી લઈને મળવા જવા માટે ટાઈમ ન લેવાનો હોય. કલેક્ટર ઇઝીલી મળે છે, તમે પબ્લિક માટે છો તો આટલી બધી તમે અત્યારે છે ત્યાં પાંચ દિવસથી મળતા નથી સાહેબ.
ક્યાં તમને ટાઈમ ક્યાં તમને લેવાનું કીધું છે? આજે તમે આવો છો, તમે આજ તમે આજ આવ્યા છો પણ એને મીટિંગ અત્યારે બોટાદ.
આટલું બધું તાનાશાહ છે એનું એને ચેમ્બરમાં આવો એટલે કે ચિઠ્ઠી આપવાની. અરે તમે પબ્લિક માટે છો, વિઝિટ લેવાની હોય તમારે થોડીક તો.
હા,
આ પબ્લિક ટેક્સ ભરે છે, તમારો સફાઈ વેરો કોણ સફાઈ માટે આવે છે? કયો મને, nagarpalika
સફાઈ માટે કોઈ રાહુલભાઈ
હવે સાંભળી
સફાઈમાં વરમાં
આવતું
લો, હવે બે મિનિટ.
બે વાર આવે છે, બે વાર
પબ્લિક ટેક્સ આ
સફાઈ વાળા
સફાઈ
વિસ્તારના લોકો ભરે છે,
તમે આમાં લખો છો, સફાઈ વાળાને કોણ ન્યા આવ્યું?
વાળા આવે છે. કેદી આવ્યા આ ત્રણ સોસાયટી દેખાડો.
કોણ વાળવા માટે આવે છે?
અને સફાઈ વાળો સફાઈ કરવા આવે છે કે વિમલું ખાવા આવે એ નક્કી નથી થતું.
કયો મને.
ત્યાં બેઠા બેઠા વિમલું જ ખાય છે.
એ બધી તમારી વાત અત્યારે સ્વીકારું.
સફાઈ વેરો, પાણી વેરો, ગટર વેરો બધું ભરીએ છીએ અને ગઢડામાં નગરપાલિકાની અંદર તમે ચકાસો, સૌથી વધારે ટેક્સ આ વિસ્તાર ભરે છે.
અને આ નગરપાલિકાને સાંભળો, વેરા વસૂલાત માટે ઢોર લઈને આવવું છે, વેરો વસૂલવા ઢોર લઈને આવવું છે અને કામ કરવા નથી.
તો પછી અમે ઢોર લઈને આવી, તમે કામ કરો. હાલો, આ તમારા સાહેબ એસી ચેમ્બરમાં બેસશે, કામ ક્યારે કરશે? એનો એને સરકાર પગાર શેનો આપે છે એ મને કયો.
હવે સફાઈ વેરા, હવે સાંભળો, હવે મને સાંભળો.
હા,
સફાઈ વેરા બાબતે હું ખુલાસો એટલો કરું છું કે સરકાર એમ કહે છે કે ભાઈ સફાઈની કામગીરી આપણે કરવાની છે તો કરશું. એની અંદર બે ઓપ્શન છે, સાંભળી લેજો. અમારું જૂનું ટેન્ડર છે, એની અંદર ખુદ મારું ઘર છે, હરેશભાઈ સોડતર મારી બાજુમાં રહે, સુરેશભાઈ ગોધાણીનું ઘર છે. વીકલી એકવાર સફાઈ થઈ શકે એ રીતનો આપણો કોન્ટ્રાક્ટ છે. હવે સાંભળો, આ પણ તો કાંઈ વાંધો નહીં, તમે મને ફરિયાદ કરો.
વીકલી નથી થતી, છ મહિને થાય છે.
આમાંથી કોઈ મને ફરિયાદ કરીને એનું સોલ્યુશન નથી લાવ્યો કયો.
ફરિયાદ, આ ફરિયાદ કરવા જ આવ્યા છીએ.
એ એક મિનિટ, એક જ મિનિટ.
ઉભા, હા,
હાલો, ફરિયાદ કરશો એટલે કેટલા દિન થાય છે?
અઠવાડિયામાં એકવાર આવે જ છે. તમે ન આવે
બરાબર,
ના ના ના,
તો મને કયો.
તમને અમે છે ને લેખિત ફરિયાદ આપશું અને અઠવાડિયે ને અઠવાડિયે તૈયાર કરશો બધું.
લેખિતની જરૂર આપને લેખિતની જરૂર નથી. હું તમને મને ફોન કરો ને ફોન રિસીવ ન કરો તો કામ ન થતું મને કયો.
તમારી વાત જ નથી.
હવે નંબર બે, નહીં એવું
હા,
તમારી વાત નથી
છો ત્યાં સુધી
ભલે તમે
કરતા અમે,
સાંભળો,
વાંધો નથી.
નગરપાલિકાના તંત્રની વાત કરીએ.
એમાં મારે અત્યારે હું પર્સનલ મારા સંબંધો નથી કહેતો, હું કામ કરું એમને મારી ફરજ છે, નગરપાલિકાનો પ્રતિનિધિ છું, એ પ્રમાણે કહું છું.
હા હા,
હવે બે નંબર સાંભળી લો. સફાઈ વેરો એટલે આપણે જે રોડ ટેક્સ કહીએ છીએ ને, આપણે સફાઈ વેરાની અંદર જે લઈએ છીએ ચાર્જ તમારી પાસે સામાન્ય સફાઈ વેરો છે, એની સામે અમે તમને ડોર ટુ ડોરની ગાડી મોકલી, સાંભળી લેજો. સરકાર તો એમ કહે છે કે સાહેબ એ સાંભળજો, ઝીરો વેસ્ટ, તમે ડોર ટુ ડોર ગાડી મોકલો છો, પબ્લિક કચરો કરવી જ ન જોઈએ, સાંભળજો. કરીને ઉપર પગલાં લો, નો ડાઉટ, એ પણ થોડુંક અઘરું છે, અત્યારે બોડી નથી, એટલે હું રિયાલિટીની વાત કરું, સાંભળજો.
લ્યો ને પગલા, હું એમ કહું છું પગલા લ્યો,
પણ પગલાં તમે કહો છો, ઘણા સપોર્ટ કરે, પણ જસ્ટ સફાઈ વેરો એટલા માટે છે કે અમે તમને સુવિધા આપી છે.
પગલા હું કામ નથી લેવાતા?
ભાઈ બે મિનિટ કેતનભાઈ, કે તમારે ત્યાં ડોર ટુ ડોર તમે મોકલી છે ગાડી, ડોર ટુ ડોર એક દિવસ ન હોય તમે મને જાણ કરો, એમાં અમે એલર્ટ છીએ. આપણે કોમર્શિયલ વિસ્તાર માટે વધારે કચરો કોમર્શિયલ વિસ્તાર કરતા હોય છે, તો આપણે એક નવી ગાડી શરૂ કરી છે. ગઢડાની જે મેઇન બજારો છે એમાં બે ટાઈમ આપણી ગાડી, આ સાવરિયા તમને શિહોરી બે ટાઈમ મારી ગાડી આવે છે, છતાં દુકાનદારો કોઈ કરે છે હરખું?
પબ્લિકની ફરજ છે, થોડોક સપોર્ટ કરવો છે. સંચાલક સાહેબ, આપણે તે દિવસે સફાઈ ઝુંબેશ કરી, આપણે મંદિરવાળાને બધા ગયા ત્યારે ગુરુને મેં એટલું જ કીધું, ગુરુ પબ્લિક અવેરનેસ આપણે જાગૃતિ લાવશું, હું તમે બધા સાફ કરશું, nagarpalika સાફ કરે એની સામે નથી, પણ મારામાં એક ખાનદાની એવું છે કે હું માવો ખાવ તો મારા પિક્ચર મારા ખિસ્સામાં નાખવું છે, ડસ્ટબિનમાં નાખવું પડે. એ પબ્લિક અવેરનેસ આપણે મેળવવાની જરૂર છે. એટલે ગુરુએ મને એમ કીધું કે રાવળ, આપણે તું છે ને નવરાત્રી ઉપર આપણે જાશું, દુકાનદારોને કહેશું, નહીં તો ભાઈ ડન કરીએ. એ સાચી ઝુંબેશ એ જ છે સર આપણા લેવલે.
હવે રાહુલભાઈ, અમે અરજી આપી છે, એ અમારા મુદ્દા છે, તમે નોંધ લઈ લેજો.
કે
અમારે અહીંયા બેન ગયા છે પાંચ મામલતદારે અમારે જવું છે હજી. હા,
એ મિટિંગમાં છું એમ કરીને નીકળી ગયા છે. લોકોના પ્રશ્નો માટે લોકોને મળતા નથી. ગઢડા શહેરમાં પાંચસોથી સાતસો પરિવારો છે, ત્યાં એક ગટર એમનેમ ખુલ્લી છે, જેના બાવળોના ઝુંડ જામી ગયા છે, જેની પાંચથી છ વખત ઇન્વર્ટ કરાવીને રજૂઆત કરી છે, તેમ છતાં એમાં કોઈ ધ્યાન આપવામાં આવતું નથી.
બે હજાર અઢાર થી રજૂઆત કરવી છે.
હાજી, ગઢડા nagarpalika, Vraj Vihar society, Gopinath society Botad road ઉપર, મોહનનગર સોસાયટી, પીપળાવાડી વિસ્તાર, માધવ માધવ પાર્ક, એ બોટાદ રોડ ઉપરનો સાહેબ સમગ્ર વિસ્તાર છે. બોટાદ રોડ ઉપર ગેટ પાછળ બોટાદ રોડ જે જાય ને ગઢડાથી, એ રોડ રોડ ઉપરનો વિસ્તાર છે, સોસાયટી વિસ્તાર છે, બધા પાંચથી છ સોસાયટીઓ છે. હાજી, હા સાહેબ, એક વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ, બે હજાર અઢારથી, પણ હજી કોઈ ઉકેલ આવતો નથી.
બે હજાર અઢાર થી.
વચ્ચે કે ચોમાસું જાય પછી, હવે ચોમાસું પૂરું થઈ ગયું તોય ઉકેલ આવતો નથી.
સ્વચ્છતાનો ઓલું ચાલુ છે ને, સ્વચ્છતા સંરક્ષણ, સ્વચ્છતા સંરક્ષણ ચાલુ છે સાહેબ.
હા હાજી, ઓકે ઓકે.